નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદના સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ભોજેલા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે હેલ્થ કેમ્પ યોજાયો. તારીખ 15 જુલાઈથી 28 જુલાઈ હિપેટાઇટિસ દિવસની ઉજવણી કરવાની હોય છે, જે અંતર્ગત તારીખ 24 જુલાઈ 2024ના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવત, જિલ્લા ક્ષય અને એચઆઈવી અધિકારી ડૉક્ટર આર.ડી. પહાડિયા, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુરેશ વી અમલિયારના માર્ગદર્શન હેઠળ ભોજેલા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે એચઆઈવી તથા AIDS, hepatitis B, TB, Chandipura virus, sickle cell, syphilis જેવા રોગો વિશે આઈઈસી એટલે કે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને લોકોને પત્રિકા, પોસ્ટરના માધ્યમથી સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ ભોજેલા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે હેલ્થ કેમ્પમાં ટેસ્ટિંગ કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર સોનલબેન પટેલ, આઈટીસીટી કાઉન્સિલર નૈનાબેન દરજી તથા લેબટેક કૌશિકભાઈ સોલંકી, એચઆઈવી ટેસ્ટિંગ મોબાઈલ વાનમાંથી તુષારભાઈ અને એલડબ્લ્યુએસ લિંક વર્કર ટીબીમાંથી એસટીએસ નટવરભાઈ તેમજ સરસવા પીએચસીનો સ્ટાફ હાજર રહ્યો હતો. આ કેમ્પમાં કુલ 116 લાભાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું.